કેન્દ્ર સરકારે ખેડૂતો માટે અમલી બનાવેલ કૃષિ બિલને વિપક્ષે કોંગ્રેસ કાળો કાયદો ગણાવી રાજકોટના ત્રિકોણ બાગ ખાતે ધરણાનું આયોજન કર્યું હતું. કેન્દ્રમાં બેઠેલી ભાજપની સરકાર ખેડૂત વિરોધી પસાર કરેલા ત્રણ કાયદાઓ સામે દેશભરમાં ખેડૂતો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આ ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો, કાર્યકર્તાઓ જોડાયા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે Gujarat કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા અને એઆઈસીસીના સેક્રેટરી રાજીવ સાતવ આગેવાનીમાં ધરણા યોજ્યા હતા. ત્યારે રાજીવ સાતવ અને અમિત ચાવડાના ધરણા સ્થળેથી નીકળ્યા બાદ પોલીસે તમામ કાર્યકર્તાઓ અને લોકોની અટકાયત કરી હતી.
इस देश को किसान को खत्म करके इस देश के किसान को मजदूर करने का ये जो सरकार का प्रयास है, इसके खिलाफ की ये बात है और प्राइवेट कॉरपोरेटर्स के हाथ में खेती देने का ये सरकार का प्रयास है। इससे आम किसान परेशान है, किसान दुखी है। एक तो किसान को ना पाट बीमा मिल रहा है, ना युवाओं को सही मायने में नौकरी मिल रही है, किसान की उपज को भाव भी मिल रहा है, इससे किसान दुखी है। और इस काले कानून से किसान को तो पूरी तरह से उध्वस्त करने का ये प्रयास है। इसके खिलाफ का आंदोलन हम आगे भी करेंगे।